હું દીપ્તિબેન સોલંકી રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ આજનો અમારો વિરોધ છે કે આ ગાંધીના ગુજરાતને દારૂની નહીં પણ દૂધની જરૂર છે અત્યારે આ સરકારે ગાંધીનગર ગિફ્ટ સિટીની અંદર હમણાં જ જે દારૂની છૂટછાટ આપી છે બિઝનેસના નામે તો મારે એ લોકોને કહેવું છે કે ગુજરાત આજે પણ સમૃદ્ધ છે પેલા પણ સમૃદ્ધ હતું અને આવનારા સમયમાં પણ ખૂબ જ સમૃદ્ધ રહેશે ને ધંધા રોજગાર ખૂબ જ ફૂલિયા ફાલિયા છે જ તો એમાં દારૂની કોઈ જરૂર નથી અને આવનારા સમયની અંદર પણ આ સરકાર જે ધંધાના નામે આ દારૂનો પગ પેસારો ગુજરાતમાં કરી રહી છે તે સમગ્ર ગુજરાતને આનું ગ્રહણ લાગી જશે અને આ સરકાર આજની યુવા પેઢીને વ્યસનના રવાડે ચડવાનું કાર્ય કરી રહી છે અને આ દારૂની છૂટીના હિસાબે અત્યારે જ્યારે બંધી છે ત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે લાખો કરોડોના ગુજરાતની અંદરથી દારૂ પકડાઈ રહ્યો છે ડ્રગ્સ પકડાઈ રહ્યો છે અને યુવાધન તદ્દન નસાના રવાડે ચડી રહ્યું છે અને ઘણાના ઘર બરબાદ થઈ રહ્યા છે તો આ ગુજરાતની આબાદી નહીં પણ ગુજરાતની પનોતી અને બરબાદી આ સરકાર નોતરી રહી છે તેના ઉપર ખાસ અત્યારની ગુજરાતની જનતાને ધ્યાન આપવું જોઈએ અને આનો સખત વિરોધ કરી હું તો ગુજરાતની જનતાને પણ અપીલ કરું છું કે આ દારૂના વિરોધ માટે લોકોએ રસ્તા ઉપર આવીને વિરોધ કરવો જોઈએ અને દારૂની બંધી ફરજિયાત કરાવવી જોઈએ ગુજરાતમાં ઘણી બધી સરકાર બદલાણી પણ એક સરકારે આ ગાંધીના ગુજરાતની અંદર ક્યારેય દારૂની છૂટની છૂટછાટની વાતો કરી નથી જ્યારે આ સરકાર એક બાજુ હિન્દુ સંસ્કૃતિની અને સનાતન ધર્મની વાતો કરી રહી છે અને બીજી તરફ યુવા ધન્ય વ્યસનના રવાડે ચડાવી અને આ સંસ્કૃતિને હનન કરી અને કયા વિકાસ મોડેલની કરી વાત કરી રહી છે આ પણ એક પ્રશ્ન છે તમે જોઈ રહ્યા છો કે दारूની છૂટછાટ થાશે પછી અત્યારે આઠ વર્ષથી 80 વર્ષના વૃદ્ધા પણ

છીએ કે ગુજરાતને દારૂની નહીં પણ દૂધની જરૂર છે એટલે અમે દૂધને સાથે રાખી અને વિરોધ કરીએ છીએ કે આ અમારો વિરોધ છે